લાગે ને કોઈ એવા ફિલ્મના સેટ ઉપર આવી ગયા હોય એવું. બી આર ચોપડાનું મહાભારત હતું, એમાં જે કંસની નગરી બતાવે છે ને, લાગે છે ને એવું સુવર્ણ નગરી. તો ભગવાન વાસુદેવ બાળ કૃષ્ણને ટોપલામાં લઈને જે મધરાતે નીકળ્યા હતા ને, અને એમાં જે ભગવાન ઓલા શેષ ભગવાન ઉપર શેષ નાગે જે કયા કરી હતી ને એ દ્રશ્ય બતાવ્યું છે.
ઝુલાવા છે કે દી તારે ઝુલાવા છે?
હા, ઝુલાવું લે ને.
ચાલે ઠાકરને.
ઠાકર ને એ લોકો જો ઠાકરને ઝુલાવી રહ્યા છે ભગવાનને.
મનસી ફોટો પાડવો છે બેટા.
મને એમાં શૂટિંગ જ ઉતરતું.
હાલે.
હું છે ને મારા બેટરી નથી ને પેલા હું છે ને લઈ લઉં દ્રશ્ય.
લે મનસી લે.
અને આખું દ્રશ્ય બતાવ્યું છે કે પૂતના કંસના બેન હતા, એમના જુદના માનેલા, અને એક માસી પૂતના, એટલે કૃષ્ણ ભગવાનના માસી થાય, અને પૂતના રાક્ષસી હતા કે જે પોતે સ્તનપાન કરાવતા, બાળકૃષ્ણને સ્તનપાન કરાવવા જતા પોતાના સ્તન પર એવો ઝેરી લેપ લગાવી દીધેલો, એટલે બાળકૃષ્ણ ઝેર પી જાય ને મોતને ભેટે એ માટેનું પ્લાનિંગ હતું.
મનસી આ બંધ થઈ ગયું બેટા. ધીમે ભેગી લઈને દઈ ગયો કોકને.
થોડીક પણ બેટરી લો થવાના ઓલા ટેન્શનમાં ટેન્શનમાં વ્યવસ્થિત સમજાવાતું નથી. તો એ દ્રશ્ય બતાવે છે પૂતના વધ
બસ.
અને બાળ ગોપાલ બાળ સખાઓ સાથે વૃંદાવનમાં ગાયો ચરાવતા. હા, દ્રશ્ય બહુ જ સરસ છે બધા. માખણ ચોરતા બાળકૃષ્ણ, એના સરસ મજાના જો કેટલું સરસ દ્રશ્ય દેખાડ્યું છે. બાળકૃષ્ણ ઝૂલા પર, કૃષ્ણ બલભદ્ર બંને ભાઈઓની પ્રતિમા. કાલીની મર્દન કર્યું હતું ભગવાન શ્રી બાળકૃષ્ણએ યમુનાજીની અંદર, જે કાળિયા નાગે પોતે અંદર વસવાટ કર્યો હતો પોતાની બે પત્નીઓ સાથે, અને ભગવાનની ગેંદ એટલે કે દડો અંદર વહી જતા એમના બાળ સખા મિત્રોએ એને ઉશ્કેર્યા કે અમારે અમારી ગેમ પાછી જોઈએ, અને કદમના ડાળેથી ભગવાન શ્રી કૃષ્ણ યમુનામાં પડી ગયા હતા. અને બાળકૃષ્ણ જયારે અંદર પડ્યા ત્યારે માતા જશોદાને મૂર્છા આવી ગઈ હતી, પણ પાછળ નહોતા પડ્યા. ત્યારે એક શ્રાપ આપ્યો છે ભગવાને કે કોઈ દીકરાની પાછળ કોઈ માં નહીં મરે. બરાબર. કંસ વધ, મામા કંસનો વધ કરતા બાળકૃષ્ણ.
હે
બાળકૃષ્ણ એટલા માટે વારંવાર કીધા છે મેં કે અરે રશ્મિ બઘાસુર અઘાસુર અઘાસુર એટલે અગરના રૂપે, બગાસુર એટલે બગલાના રૂપે, જેટલા અસુરોએ જે રૂપ ધારણ કર્યા ને એ આ છે ધનુકાસુર. બાળકૃષ્ણ જે વધ કર્યા ને બાળ લીલા બતાવી ગોકુળની અંદર, એનું બતાવવામાં આવ્યું છે. માતા યશોદા સાથે બાળકૃષ્ણ. અરે
માખણ ખાય ચક્ષુ એમ કે મમ્મી બટર ખાય છે.
જશે ને, કીધું હતું ને બકાસુર ને ઉપર લખેલું વાંચી
વાંચ્યું ને? જો આ નથી બતાવતી અદરી ઋષિ.
એ બતાવો બતાવો. ભગવાન શ્રી કૃષ્ણ ગોકુળમાં રાસલીલા રચાવતા. અરે વાહ, આપણે એનો અલગથી એક બ્લોગ મૂકશું, અહીંયા બહુ જોવાનું છે સરસ સરસ.
માસી બેન આવ્યા.
ગોકુળની ગોપીઓ જ્યારે સ્નાન કરતી હતી તો ભગવાન એને જળનો દોષ ન લાગે એટલા માટે જે સમજાવવા માટે લીલા કરેલી, એ લીલા બતાવતું દ્રશ્ય છે કે બધા એમ કે ભગવાન કૃષ્ણએ વસ્ત્ર ચોર્યા, પણ વસ્ત્ર ચોરવા પાછળનું લોજિક હતું, એ કારણ હતું, રીઝન હતું કે એમને નહોતી ખબર જે નગ્ન વસ્ત્ર વગરની જે ગોપીઓ અંદર પડી હતી એને ભગવાન સમજાવે છે કે જળની અંદર ક્યારે નિર્વસ્ત્ર ન થવું. ના, અમારા ગૌઢાબાઈ એમને સમજાવ્યું હતું કે ક્યારે એક એક કપડું પહેરીને ના આવું, પણ બધા કપડા ઉતારીને સ્નાન ન કરવું.
પૂર્વની માસી.
પૂર્વની માસી વાળી માસી પૂતના, હે માસી પૂતના, ભલે માસી તો માસી હતા ને.
હા,
કૃષ્ણ ભક્ત મીરાબાઈ, હે કાંઈ પામવાની કોઈ ઈચ્છા નહીં અને કૃષ્ણમય બની જાવ. વાહ,
દ્વારપાલ
અહીંયા હગા બે ભાઈ બહેન અત્યારે શેઢે સીડા હોય તો એકાદો સાહ વયો ગયો બાંધી પડે. રાધા કૃષ્ણ.
રાધા કૃષ્ણ એમ
વેદ વેદાંતો અને સાંદીપની ઋષિના આશ્રમમાં, ઉજ્જૈન નગરીની અંદર સાંદીપની ઋષિના આશ્રમમાં ભગવાન શ્રી કૃષ્ણ 11 વર્ષના 53 દિવસના ગોકુળમાં થયેલા, ત્યાંથી આવીને એમણે મથુરાને આઝાદી અપાવી, કંસનો વધ કર્યો અને પછી સીધા ઉજ્જૈન નગરીમાં સાંદીપની ઋષિના આશ્રમમાં શિક્ષા ગ્રહણ કરવા ગયા હતા. ત્યાંનું આ દ્રશ્ય છે. હે શંખ ચક્ર ગદા પદ્મધારી. આ દ્રશ્ય હું સાબિત કર્યું.
બાંધી દીધું છે કનૈયાને.
હા, માતાજીએ કનૈયાને બાંધી દીધો. જો આ જોજો, ગોવર્ધન પર્વત ઉઠાતે હુએ શ્રી બાલકૃષ્ણ. જોયું રશ્મિ? આની પાછળનું રીઝન જાણવું છે?
ના, મુઝે પતા હે, મેઘરાજાને હરાવ્યા હતા ને
નથી જાણવું? હા, ઇન્દ્ર ભગવાને બધેથી જે પોતે વરસાદનો ધોધમાર કરી દીધો હતો ને, ત્યારે આખા ગોકુળના ગોકુળવાસીઓને બચાવવા માટે ભગવાને ટચલી આંગળીએ ગોવર્ધન પર્વત ઉચકી લીધો હતો. અને ભગવાન ઇન્દ્રએ એમની માફી માંગી હતી કે બાળકૃષ્ણ રૂપે ભગવાને અવતાર ધારણ કર્યો છે અને એને અર્જુનનો હાથ ભગવાન શ્રી કૃષ્ણના હાથમાં આપ્યો હતો.
ગાયોને.
અર્જુન પોતે ઇન્દ્રના પુત્ર હતા. માતા કુંતાને ઇન્દ્રના આશીર્વાદથી અર્જુનના પુત્ર એના થયા હતા અને ત્યારે એને હાથ આપ્યો હતો કે આ જીવનમાં તમે મારા દીકરા અર્જુનની સાથે રહીને એની સહાયતા કરજો, રક્ષા કરજો.
જગતગુરુ શંકરાચાર્ય.
જગતગુરુ શંકરાચાર્યની પ્રતિમા છે.
હા,
એ નિત્યાનંદ સ્વામી છે.
કે પેલા વામન છે?
ના ના, નિત્યાનંદ સ્વામી છે. રામાનુજાચાર્ય છે. ઉપર લખ્યું છે રશ્મિ, ન ખબર હોય તો તંત્ર ઉપર વાંચતી જા.
એમાં નથી લખ્યું ને.
બધી પ્રતિમાને તો હું ન ઓળખતી હોય. મહાવીર સ્વામી છે. મહાવીર સ્વામીની તો ખબર છે ને, પોતે રાજવી હતા અને બૌદ્ધ ધર્મ.
હા હા ભાઈ, કપડાને કાંટો લાગ્યો તો કપડું કાઢીને વયા ગયા હતા.
ગંગાચાર્ય. આ મહાન ઋષિઓ છે જે ભારત દેશની સભ્ય સંસ્કૃતિનો વારસો એને આપ્યો છે આપણને, અને બને ત્યાં એને જાળવવાની કોશિશ કરવી. મને કોકને એવું લાગતું છે કૃષ્ણ બધું વાંચ વાંચ બોલ બોલ કરે છે, પણ મારી એક ફરજ બને છે, મારી પાસે જે છે ને એ હું મારી હારે ન લઈ જાઉં. બને તો આટલું સરસ પ્લેટફોર્મ છે તો બને તો અત્યારે જ બધાને આપતી જાઓ, જે લોકો એનાથી અવગત થાય. બાકી હું કઈ બહુ મોટા એવા ગુરુ કે કોઈ મોટા એવા પદ ઉપર નથી કે હું બધું સમજાવી શકું.
વલ્લભાચાર્ય.
મેં હંમેશા કીધું છે કે જ્ઞાની છું, પણ દુર્વાસા મુનિ દુર્વાસા ઋષિ હતા ને રશ્મિ, એ બહુ તીવ્ર સ્વભાવના હતા કે અને ક્રોધ એની પ્રકૃતિમાં જ રહેતો.
આનો મને ઇતિહાસ
અને એ આશીર્વાદ આપે તો એ સોના સમાન અને શ્રાપ આપે તો સોના સમાન. એનું એક ઉદાહરણ આપું કે કુંતા માતાને આશીર્વાદ આપ્યો હતો. કુંતા માતા એની સેવા કરી હતી ને ત્યારે બા કુંતા જયારે લગ્ન નહોતા થયા ત્યારે કુંતીજી પોતે એના પિયરમાં કુંતી ભોજમાં હતા ને ત્યારે એને એક આશીર્વાદ આપ્યો હતો કે તું જે દેવનું આહવાન કરીશ ને એ દેવથી તને ફળ મળશે.
ઈ આને
હા, એ દુર્વાસા મુનિ.
તો પેલી ગોઠલી શેકી હતી ની.
હા, એ દુર્વાસા મુનિ શ્રાપિક દુર્વાસા મુનિ આપ્યા એકલા અને આશીર્વાદ એવા આપ્યા. પણ કેટલા મહાન ઋષિ છે કે એ શ્રાપ આપે કે આશીર્વાદ આપે, બધા બધા સત્ય થઈ જાય. અને કુંતાજીના જે પાંચે પુત્ર થયા એ આ મુનિના આશીર્વાદ રૂપે.
આશીર્વાદ રૂપે.
ચલો, બહુ જ મજા આવી અમને ખરેખર. નારાયણ મુનિ છે આ, ધમકદેવ, આ બધા ઋષિ મુનિઓ છે આપણા સપ્તર્ષિ ઋષિઓ છે જે હિમાલયના અત્રિ ઋષિ છે. અત્રિ ઋષિના પત્ની અનસુયા, જેમણે અંજલિ છાટીને બ્રહ્મા વિષ્ણુ મહેશને બાળ સ્વરૂપ બનાવી દીધેલા.
બાળ સ્વરૂપ.
ભગવાન જયારે પ્રત્યે એમની કરવા આવ્યા ને કસોટી, ત્યારે કીધું હતું કે અમને નગ્ન થઈ નહીં કે તમે ઓલું કરો તો અંજલિ છાટી પાણીની, એટલા પતિવ્રતા હતા, સતી હતા, મહાસતી અનસુયા, એને ભગવાનને બાળ સ્વરૂપ બનાવી દીધા હતા બ્રહ્મા વિષ્ણુ મહેશ. અને એ જ દત્તાત્રેય ભગવાન, અને એ આપણા ગુરુ દત્ત, આપણા ગુરુ ભારદ્વાજ મુનિ, ભારદ્વાજ ઋષિ, પેલા કેવા કેવાય ઓલા નહીં, ગુરુ દ્રોણના ઓલા ગુરુ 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 દ્રોણના ગુરુ.
હે વિશ્વામિત્ર. હા,
યસ, વિશ્વામિત્ર ઋષિ, કર્ણ અને ભીષ્મ પિતામહના ગુરુ વિશ્વામિત્ર.
બોલો, એકલવ્ય નહીં ને?
હા, કેવાય છે ને 21 વાર પૃથ્વીને નક્ષત્રિય કરી દીધી ભૃગુ ઋષિ. મહાન ઋષિઓથી ભરેલી પડેલી આપણી આ પૃથ્વી છે અને એમનો આ ધરોહર છે, વારસો છે જે આપણે ગૌતમ ઋષિ, જેમણે તપસ્યા કરી હતી અને આ એ જ ગૌતમ ઋષિ છે જેને ગાગડિયાને શ્રાપ આપેલો.
ગૌતમ,
જુઓ, કશ્યપ ઋષિ, ઋષિ કશ્યપ, શાંતિ જાળવો, જો શાંતિ જાળવો કે વશિષ્ઠ ઋષિ, વશિષ્ઠ ઋષિની ખબર જ છે.
તુકારામ,
રામાયણ કાળમાં ભગવાન શ્રી રામના એમના કુલગુરુ હતા.
હા,
નહીં, કુલગુરુ નહીં, ભગવાન શ્રી રામને શિક્ષા દીક્ષા આપી હતી ગુરુ વશિષ્ઠ કે સાથ. નથી આવતું રામાયણ?
હા. મને
ક્ષીરસાગરની અંદર ભગવાન શ્રી શેષ સૈયા પર બિરાજમાન ભગવાન શ્રી નારાયણ, વિષ્ણુ ભગવાન શંખ ચક્ર ગદા પદ્મધારી માતા લક્ષ્મીજી સાથે. કેટલું સરસ દ્રશ્ય છે, જેના નાભીમાંથી બ્રહ્માજી ઉત્પન્ન થયેલા.
સંતાન લક્ષ્મી, વૈભવ લક્ષ્મીની વ્રતમાં કથામાં નથી બધા લક્ષ્મીજીનું અલગ અલગ રૂપ દેખાય.
ધનલક્ષ્મી, વિદ્યાલક્ષ્મી,
ધનલક્ષ્મી, વિજયા લક્ષ્મીજી છે, વિદ્યા લક્ષ્મી છે, જે વિદ્યા એટલે તમને દીક્ષા શિક્ષા આપે. મહાલક્ષ્મી,
ધૈર્ય, ગજ, ક્યાં નામ કામે?
લક્ષ્મી, ગજલક્ષ્મી, ધૈર્ય લક્ષ્મી, તમને ધૈર્યતા આપે એ લક્ષ્મી. બધી લક્ષ્મી આપણા ઘરમાં આવે, ઘણી નથી આવતી. આપણે ઝઘડા થાય, ઘણી રોગ લઈને આવે, એ બધી ઈ ઓલી લક્ષ્મી.
રોગ લક્ષ્મી આવે,
અને આ બધી શાંતિ પ્રદાન કરતી લક્ષ્મીજી અલગ સ્વરૂપે. ધન્ય લક્ષ્મી. બહુ સરસ મજાની અંદર સીન સિનેરી હતી. ફરતા ફરતા મેં બધા દ્રશ્યો તમને દેખાડી દીધા. અને ઉપરની જે મિરર વર્કની, મિરરની જે નકશીકામ છે એ તમે જુઓ અને બહુ મજા આવી મને. અહીંયા શાંતિ લાગી. અંદર મોબાઈલ લઈ જવા દેતા હતા એટલે મેં બધું આની અંદર કેદ કરી દીધું છે અને તમને દેખાડ્યું છે. 10 મિનિટનો બ્લોગ છે જે પૂરો જોજો, બહુ મજા આવશે. અને ગણપતિ બાપ્પા, લક્ષ્મીજી અને સરસ્વતીજી સાથેની એક આ મૂર્તિઓ તમને બતાવી દઉં છું છેલ્લી. પછી આપણે અહીંથી બહાર જઈએ અને પાછા આપણે પહોંચી જઈશું નાગેશ્વર જ્યોતિર્લિંગ ધામ, જે 12 જ્યોતિર્લિંગનું એક જ્યોતિર્લિંગ છે. અને મને ત્યાં દર્શન કરવાની બહુ ઈચ્છા છે. તો રશ્મિ હવે જઈએ બેટા? સારું ચલો, હવે મળીએ આપણે નાગેશ્વર ધામ. જય માતાજી, જય દ્વારકાધીશ.